સમાચાર હવે વડોદરાથી મળી રહ્યા છે. જિલ્લા ભાજપ સંગઠનની રચનાનું કોકડું ગૂંચવાયું છે. વડોદરા જિલ્લા ભાજપમાં ભડકો થવાના એંધાણ જોવા મળે છે. જિલ્લા સંગઠન માટેની બેઠકમાં ધારાસભ્યો નારાજ હોય તેવી ચર્ચાઓ અત્યારે તેજ બની. નારાજગીની વાતો વચ્ચે વડોદરાના સહપ્રભારી મંત્રી કાર્યાલય દોડી આવ્યા હતા. વડોદરાના સહપ્રભારી મંત્રી કમલેશ પટેલ ભાજપ કાર્યાલય આવ્યા. સંગઠનમાં જિલ્લા પ્રમુખે પોતાના અંગત માણસોના નામ આપ્યાની ચર્ચા ચાલી રહી છે. અંગત માણસોના નામ આપતા જ ધારાસભ્ય નારાજ થયા. વડોદરાના સહપ્રભારી મંત્રી કમલેશ પટેલે તમામ સાથે અલગથી બેઠક કરી અને બેઠક બાદ ધારાસભ્યોએ કોઈ નારાજગી ન હોવાની વાત પણ જણાવી હતી. જોકે વડોદરાના સહપ્રભારી મંત્રીએ પણ નારાજગીની વાતને ફગાવી છે.
ના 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 ભાઈ, મુલાકાતે દિવાળી પછી સહપ્રભારી બનાવ્યો તો આજે કાર્યાલયની મુલાકાતે મારે કેવડિયાનો પ્રવાસ છે, એટલે વચ્ચે મળીને જવાનું. ના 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 ના, કોઈ નારાજ નહીં.
ના, મોડું કોઈ વસ્તુ નથી, પણ નિરીક્ષકો જે કાર્યક્રમને જે હોપ્યું એ પ્રમાણે કામ કરતા એટલે સમય લાગે, એમાં કોઈ બીજી વાત છે. આજે કોઈ ધારાસભ્ય નારાજગી હોય તો ક્યારના વીએ બધા બેઠા છે, એને પ્રેમથી બધી વાતો કરીને કામકાજની ચાલે છે, એ બધું ચાલે છે. અરે કોકડા ગૂંચવાય જ નહીં, ઉકલી જાય હારા હારા કોકડા, શું ચિંતા કરો તમે?
કોઈ નહીં, બધા ધારાસભ્યો સર્વસંમતિથી બધા નામો આપ્યા છે અને તમામ મોરચાઓ માટે એક સંમતિ સાથે નામો આપ્યા છે. કોઈ નારાજગી નહીં, કોઈ નારાજગી.
કોઈ જગ્યા પર કોઈ નારાજગી નહીં. સહપ્રભારી મંત્રી અમારા જતા હતા અહીંયાથી કેવડિયા, અમારી શુભેચ્છા મુલાકાત હતી. અમારું બધું આનંદ મંગલવાળી વસ્તુ છે. પાંચે પાંચ ધારાસભ્ય, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને સંગઠનના હોદ્દેદારો બેસી અને નામો પર ચર્ચા કરી છે અને નામો આપ્યા છે, એટલે આમાં કંઈ નારાજગી જેવું કંઈ છે નહીં.
નથી, કોઈ પણ ધારાસભ્ય નારાજ નથી, નારાજગીવાળો વિષય નથી. અમુક નામોની જે ચર્ચાઓ હતી કે ભાઈ તમામ મોરચાઓના નામો અને તમામ જે ત્રણ ત્રણની પેનલ બનાવીને નામ આપવા માટે થઈને ધારાસભ્યોએ પોતે જ એવું કીધું હતું કે ભાઈ અમે અમારી રીતે ડિસ્કશન કરી અને દરેક મોરચાના નામો નક્કી કરીને આપવી છે. એ માટે થઈને સૌ ધારાસભ્યો બહાર આવીને ચર્ચા માટે બેઠા હતા. બાકી કોઈ નારાજગી નથી અને કોઈ પ્રમુખે પોતાના નામ આપી દીધા અને એવો કોઈ વિષય જ નથી.